टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
ધ્યાયત કાલીમ મહામાયામ ત્રિનેત્રામ બહુરૂપિણીમ ચતુર્ભુજામ લલજિહ્વામ પૂર્ણચંદ્રનિભાનનામ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરીએ છીએ. તો આજે તારીખ થઈ રહી છે ત્રીસ ઓગસ્ટ બે હજાર ને પચીસ. આજનો વાર બની રહ્યો છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા સુદ સાતમ તિથિ છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે વિશાખા. યોગની વાત કરીએ તો આજે ઐન્દ્ર યોગ બની રહ્યો છે અને આજનું કરણ છે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ સવારે સાત કલાક ને બાવન મિનિટ સુધી તુલા રાશિમાં રહેશે. અર્થાત સવારે સાત અને બાવન સુધી જે કોઈ પણ જાતકનું અવતરણ થયું એના જન્મના અક્ષરો રહેશે ર અને ત. ત્યારબાદ જન્મ થનાર જાતકોની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની અને દિન વિશેષને, પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાક અને બાવીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગે થશે. આજે રાહુકાળ સવારે નવ કલાક એકાવન મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક ને પાંચ મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અઢાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને નવ મિનિટ સુધી છે. આજે વિજય મુહૂર્ત જેનો સમય બપોરે બે કલાક ત્રેપન મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. આજે વીંછોડો પ્રારંભ થઈ રહ્યો છે સવારે સાત કલાક અને બાવન મિનિટથી. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે દિવસના પ્રથમ ભાગમાં તમને લાભ મળવાના યોગો છે. આજે તમારો દિવસ પરોપકારી કાર્યોમાં પણ પસાર થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તમારા પક્ષમાં આજે સકારાત્મક ફેરફારો જોવા મળી શકે, જે તમારા કાર્યસ્થળમાં તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જીવનસાથીના સ્વાસ્થ્યની ચિંતાઓ આજે રહી શકે છે. આરોગ્ય બાબતે સભાનતા રાખવાની જરૂર રહેશે. વિદ્યાર્થીઓએ શિક્ષણ પર આજે પૂરતું ધ્યાન આપવાની જરૂર છે. ફોકસ રાખવું હિતાવ રહેશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે મધ્યમ દિવસ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રહેશે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે ભગવતી મહાકાલીની પૂજા તમારા માટે શુભ મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ બની રહે એ પ્રકારના ગ્રહમાન છે. વડીલોની સલાહથી શુભ પ્રસંગોનું આયોજન ઘર ઉપર થઈ શકે છે. પરિવારના સહયોગથી આજે તમને ફાયદો થાય, લાભ થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો બાળકોના શિક્ષણની ચિંતા પણ તમને જોવા મળી શકે છે. સાસરી પક્ષ તરફથી સન્માન મળવાના આજે યોગો બની રહ્યા છે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે આજનો દિન કલ્યાણપ્રદ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રાખોડી રંગ રહેશે. ઉપાય, આજે શનિ મંત્રનો જાપ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય રીતે તમારા માટે શુભ રહેવાનો છે. કાર્યસ્થળમાં વધુ સતર્કતાથી તમારે કામ કરવું તમારા માટે હિતાવહ રહેશે. મેનેજમેન્ટ ક્ષમતાનો આજે ઉપયોગ કરવો પડશે, એ તમારા માટે આગળ જતાં પણ લાભ કરતા અને મંગલકારી સાબિત થશે. આજે કરેલા મેનેજમેન્ટ ક્ષમતાના ઉપયોગના કારણે તમને બઢતી અથવા તમારો પ્રભાવ વધવાના યોગો બની શકે છે. સામાજિક કાર્યમાં તમારી રુચિ વધશે. સમાજ સેવા, જનસેવાના કાર્યોમાં આજે તમે જોડાઈ શકો એ પ્રકારના ગ્રહમાન આજે ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ દુધિયો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજે શ્રી ભગવાન ભૈરવની પૂજા કરવી, દર્શન કરવા મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે ચંદ્રમા તમારા ગોચરની અંદર શુભ ફળ કરી રહ્યો છે. તમારી કુંડલીમાં શુભ ગોચરમાં છે, તો આજે તમારી નાણાકીય સ્થિતિ વધારે મજબૂત બનતી જોવા મળશે. દિવસ રોકાણ કરવા માટે શુભ છે. કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો આજનો દિવસ તમારા માટે કલ્યાણપ્રદ બનશે. માન, પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારનો ઉતાવળિયો નિર્ણય તમારા માટે નુકસાનદેહ સાબિત થઈ શકે છે, તો નિર્ણય લેતા પહેલા સાવચેત રહેવાની જરૂર રહેશે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે મોરપીંછ રંગ છે. કોઈ પણ રીતે ઉપાય કરો હિતવહ રહેશે. ઉપાય આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવાન ગણેશજીને દુર્વાદલ અર્પણ કરવા તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે રાજકીય ક્ષેત્રમાં લાભના અવસરો મળશે અને સન્માન મળે એ પ્રકારના ગ્રહમાન છે. બાળકો પ્રત્યેની તમારી જવાબદારી છે એને તમે પૂર્ણ રીતે નિભાવી શકશો. બાળકો સાથે મનોરંજક પળો પણ આજે વિતાવવાનો અવસર તમને મળશે, જે તમારા માટે આનંદદાયક, લાભદાયક, કલ્યાણકારી સાબિત થશે. જે કામ તમારા લાંબા સમયથી પેન્ડિંગ હતા એ કામ આજે પૂર્ણ થતા જોવા મળશે. નેત્ર સંબંધિત, આંખ સંબંધિત કોઈ સમસ્યા આજે ઉદ્ભવી શકે છે, એની ટ્રીટમેન્ટ તાત્કાલિક કરાવી લેવી હિતાવહ રહેશે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, તમારા માટે શુભ છે, મંગલપ્રદ રહેશે. ઉપાય આજના દિવસે ભગવાન રુદ્રનાથની પૂજા એટલે શિવજીની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે ભાવનાઓને નિયંત્રિત રાખવી પડશે. તમારી લાગણીઓને તમારે કાબૂમાં રાખવાની જરૂર છે. બીમાર લોકોના સ્વાસ્થ્યમાં સુધાર જોવા મળશે. તો વ્યવસાય માટે મહત્વપૂર્ણ આજે તમે નિર્ણય લઈ શકશો, જે તમારા વ્યવસાય માટે ખૂબ જરૂરી હશે. વૈવાહિક જીવનમાં આનંદનો અનુભવ થઈ શકે. દાંપત્યમાં પતિ પત્ની વચ્ચે આજે આનંદની સ્થિતિ બની શકે છે. મનમેળ સધાતો જોવા મળશે.
વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળવાના પણ યોગો છે. એટલે એકંદરે કન્યા રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહેશે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે નરસિંહ ભગવાનની આરાધના, મંત્રજાપ, પૂજા કરવી લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે શૈક્ષણિક સ્પર્ધામાં સફળતા મળવાના યોગો બની રહ્યા છે. વ્યાપારમાં આવકના નવા રસ્તાઓ ખુલશે, જે તમારા માટે શુભ અને મંગલકારી રહેશે. મુશ્કેલ કાર્યને પણ આજે તમે સરળ બનાવી શકશો. તમારી બુદ્ધિનો પ્રયોગ કરી તમે કોઈ પણ કાર્યને સહજતાથી કરી શકશો, જે તમારા માટે શુભ અને લાભકારી નીવડશે. તમારી વાણીની નમ્રતાથી લોકો આજે પ્રભાવિત થતા જોવા મળશે અને તમારી યશકીર્તિમાં વધારો થશે. સંતાન તરફથી આજે તમને ખુશી મળી શકે, આનંદ મળે એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે એકંદરે દિન શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ ખૂબ શુભ, ખૂબ મંગલકારી તમારા માટે સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને આર્થિક લાભ થાય એ પ્રકારના ગ્રહમાન છે. જરૂર હતી અને આજે અચાનક લાભ થવાના યોગો બની રહેશે. વાણી પર થોડું નિયંત્રણ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. આજે નોકરીમાં તમારો પ્રભાવ અને પ્રતિષ્ઠા વધતી જોવા મળશે.
તમારા અટકેલા કામ પૂરા થઈ શકે છે. મિત્રોની, સહકર્મીઓની સલાહ અને એમના સહયોગથી તમારા કાર્ય આજે સંપન્ન થશે. તો પ્રિયજનો સાથે આજે સાંજે મોજ મસ્તીમાં સમય પસાર થાય એ પ્રકારના ગ્રહમાન છે. એટલે વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ નારંગી રહેશે. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડવાનો છે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આર્થિક લેવડ દેવડ, નાણાકીય પૈસાની લેવડ દેવડમાં થોડીક સાવચેતી, થોડીક સાવધાની રાખવી તમારા માટે ખૂબ શુભ રહેશે. આજના દિવસે વ્યાપારમાં લાભ થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો કાનૂની બાબતોમાં થોડીક સાવચેતી રાખવી જરૂર છે. ખાસ કરીને કાયદાના નિયમોને ધ્યાનમાં રાખીને કાર્ય કરવું હિતાવહ રહેશે. તમારા રહસ્ય વિશે, તમારી ગુપ્ત વાતો વિશે કોઈને પણ ન જણાવવું એ તમારા હિતમાં રહેશે, અન્યથા એ તમારા માટે નુકસાનદેહ સાબિત થઈ શકે છે. સાંસારિક સુવિધાઓમાં વધારો થઈ શકે છે. સુખ સુવિધાઓમાં આજે વૃદ્ધિના યોગો બની રહ્યા છે. એટલે એકંદરે ધનરાશિના જાતકો માટે ધનપ્રદ, મંગલપ્રદ, કલ્યાણકારી આજનો દિવસ રહેશે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતકર રહેશે. ઉપાય, આજના દિવસે માતા લક્ષ્મીની આરાધના કરવી અને સ્ત્રીઓનું સન્માન જાળવવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે ભાગ્ય તમારા પક્ષમાં રહે એ પ્રકારના ગ્રહમાન છે. વ્યાપારના ક્ષેત્રમાં લાભથી તમને પ્રસન્નતા થઈ શકે, આનંદની અનુભૂતિ થઈ શકે છે. આજે પારિવારિક જીવનમાં પણ ખુશીઓ આવતી જોવા મળશે. આનંદદાયક દિવસ બની રહેશે. વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે થોડું ગંભીર થવાની આજે જરૂર રહેશે. જેટલી ગંભીરતાથી અભ્યાસ કરશો એટલો લાભ આગળ જતા તમારા માટે રહેશે અને એ જ કલ્યાણકારી સાબિત થશે. આજે તમે જ્યારે મૂંઝવણમાં હશો ત્યારે તમારા પિતા તરફથી તમને લાભ મળી શકે છે. પિતાના સહકારથી, પિતાના લાભથી, પિતાની મદદથી તમને વિશેષ લાભ, તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ થઈ શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં દિન શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે શ્યામ વર્ણ રહેશે. ઉપાય, આજના દિવસે દશરથકૃત શનિ સ્તોત્રનો પાઠ કરવો અને શિવાલયમાં કૃષ્ણ તલ એટલે કાળા તલનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે.
વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, શ, સ અને સ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા રહેશે. આજે બાળકોના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતા રહી શકે છે. આરોગ્ય બાળકોનું ગડબડ થઈ શકે એવા ગ્રહમાન છે. આજે કાર્યસ્થળ ઉપર કામનું દબાણ, પ્રેશર આજે બનતું જોવા મળી શકે એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી શકે છે. તો સાથે આજે ટેકનિકલ સમસ્યાઓને કારણે તમારું કોઈ મહત્વપૂર્ણ કાર્ય અધૂરું રહી શકે, અટકી શકે છે એવી પણ ગ્રહોની સ્થિતિ છે. પ્રણય જીવનમાં આજે તમને સંયમ જાળવવાની જરૂર છે. વાણીમાં ગંભીરતા દાખવવાની જરૂર છે. સંબંધોને સમય આપવાની જરૂર રહેશે, અન્યથા પ્રણય સંબંધો પ્રભાવિત થશે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન ગણેશને વાદળી વસ્ત્ર અર્પિત કરવા અથવા તો દુર્વાદલ અને મોદક અર્પણ કરવા તમારા માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી કે દ્વાદશ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારી ઉપર આજે કામનું દબાણ રહેશે અને જેના કારણે તમે મૂંઝવણમાં રહેશો. કોઈ નિર્ણય લેવામાં મનની ભાવનાઓને વ્યક્ત કરવામાં મૂંઝવણ જોવા મળી શકે. કોઈ મિત્ર તરફથી આજે રસપ્રદ સમાચાર, માહિતી તમને મળશે, જે તમારા માટે મહત્વપૂર્ણ, આનંદદાયક સાબિત થઈ શકે છે. માતા પિતાના આશીર્વાદ તમારી સાથે રહેશે અને સહયોગ પણ મળશે, જેથી તમારા તમામ કાર્યમાં લાભની સ્થિતિ બનશે. એમના આશીર્વાદથી તમારું તમામ કાર્ય સહજતાથી, સરળતાથી પૂર્ણ થશે. આજે બાળકોની સાથે મનોરંજન કાર્યક્રમમાં તમે ભાગ લઈ શકો એ પ્રકારના પણ ગ્રહમાન છે. આનંદદાયક આજનો દિવસ વ્યતીત થશે. તો સાથે આજે સ્વાદિષ્ટ ભોજનનો પણ તમને આનંદ મળી શકે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે એકંદરે વાત કરીએ તો દિન શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે પર્પલ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શિવ ચાલીસાનો પાઠ કરવો, શિવાલયમાં એક લોટો જળ શિવલિંગ ઉપર અર્પણ કરવું તમારી તમામ પ્રકારની મનોકામનાઓને પૂર્ણ કરશે, મૂંઝવણને દૂર કરવામાં મદદરૂપ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક ત્રણ અને ભાગ્યાંક બે બની રહ્યો છે. ત્રણ નંબર જે છે તે ગુરુનો છે, બે નંબર એ ચંદ્રનો છે. ગુરુ ચંદ્રનો ગજકેશરી યોગ આજના દિવસે આપના માટે શુભતા, મંગલતા, કલ્યાણકારિતાના યોગ બનાવી શકે છે. દિવસ તમારા માટે અનુકૂળ રહેશે, લાભ મળશે. આજના દિવસે ખાસ આરોગ્ય પ્રત્યે થોડુંક સભાનતા, કારણ કે આમ તો આરોગ્ય સુધારના જ આજના યોગો છે, પણ છતાંય થોડીક સાવચેતી રાખવી, ખાનપાનમાં આરોગ્ય પ્રત્યે સભાનતા રાખવી હિતાવ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. ગણેશ નવરાત્ર ચાલી રહ્યા છે, સપ્તમીનો દિવસ છે અને આજના જે લોકોને મેષ રાશિના, મીન રાશિના જે લોકો છે એમને પનોતી ચાલી રહી છે, તો આજના દિવસે શનિ મંદિરની અંદર કૃષ્ણ તેલ, કાળા તલ, અડદ અને સરસવના તેલનો અભિષેક કરો, તમારા માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થઈ શકે. આ અવશ્ય કરવું હિતાવહ રહેશે. સાથે સાથે શનિના મંત્ર જાપ કરવા પણ તમારા માટે શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની, કે જેનો જાપ આપના આજના દિવસને વધારે શુભ, વધારે મંગલપ્રદ અને કલ્યાણકારી બનાવશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ નમો ભગવતી પદ્મ પદ્માવતી ઓમ રીમ ઓમ ઓમ પૂર્વાય દક્ષિણાય ઉત્તરાય આશપુરય સર્વજન વશ્યમ કુરુ કુરુ સ્વાહા. આ પદ્માવતી મંત્રનો જાપ આજે એક માળા જો પૂર્વાભિમુખે બેસીને કરશો તો નિશ્ચિત આપની મનોકામના પૂર્ણ થશે. દિવસ તમારા માટે સહજ, સરળ અને અનુકૂળ બનશે. તો એક મંત્ર, એક માળા મંત્ર જાપ લાભ કરતા રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.